Ahmedabad જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ ગામની સંસ્કાર સ્કૂલમાં વાલીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. શાળાના સુવિધાઓનો અભાવ છતાં તગડી ફી વસૂલવા સામે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓ દ્વારા સ્કૂલમાં તપાસ કરવામાં આવતા પાણીની ટાંકીમાં જીવાત અને દેડકા તરતા તેમજ ડહોળાશવાળું પાણી જોવા મળ્યું. તેમજ સ્કૂલમાં વિદ્યાર્થીઓને બેસવા માટેની બેન્ચીસોની પણ તૂટેલી હાલત અને સ્કૂલમાં છતના પતરાને પણ કાળા પડી ગયા છે અને પતરાને થીગડા મરેલી હાલત તેમજ બોર્ડ પણ તૂટેલી હાલત વાલીઓને જોવા મળી. તેથી વાલીઓએ શાળા પહોંચી સંચાલકોને સુવિધાઓ આપવા જણાવ્યું. તદુપરાંત શાળામાં ઓગણીસ વર્ષ જૂની સ્કૂલ ખરાબ હાલની બસ અને શાળામાં રૂમની છત પણ ખરાબ તેમજ રૂમમાં પંખા અને લાઇટ નહીં હોવાનું વાલીઓ દ્વારા જાણવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ માટે અને સ્કૂલના શિક્ષકો માટે પાણીના કુલરની સુવિધા નથી. સ્કૂલમાં રૂમ હોવા છતાં વિદ્યાર્થીઓને બહાર બેસવાનો વારો આવ્યો છે અને રૂમમાં પોતાનું વ્હીકલ પાર્ક કરી રૂમને તાળું મારવામાં આવ્યું છે તેવું વાલીઓએ સંચાલકો પર રોષ ઠલાવતા જણાવ્યું હતું. શાળાની રૂમમાં બારીઓ, C C T V camera, fire safety નથી ત્યારે સુવિધા વગરની શાળા વિદ્યાર્થીઓ પાસે ફી ભરવા જણાવી રહી છે અને અંગે સ્કૂલ સંચાલકોને લેખિત અરજી કરી છતાં કોઈ વ્યવસ્થા નહીં, તેથી વાલીઓમાં સંચાલકો સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ સિસોદિયા કુલદીપસિંહ, હું ગાંગડ ગામનો વતની છું. મારા બાળકો સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ જે કોટમાં આવેલી છે ત્યાં અભ્યાસ કરે છે. બાળકોને છેલ્લા એકાદ વર્ષથી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે અને એ બાબતે અમે વાલીઓએ જ્યારે સ્કૂલમાં વિઝિટ કરી તો અમને ઘણા બધા પ્રશ્નો સામને સામે આવ્યા છે, જેમાં દૂષિત પાણી છે અને ઉનાળાની સિઝનમાં જ્યારે પાણી પીવાનું હોય ત્યારે અમે ચેક કરી ટાંકી તો પાણીમાં દેડકા મળ્યા છે, જીવાત મળી છે. ઉનાળામાં પંખા નથી એક એક ક્લાસની અંદર, સીસીટીવી કેમેરા નથી મળ્યા અમને ક્યાંય, બરોબર. પછી અમે ટીચરોને જોયા તો આખા સ્કૂલની અંદર ચાર ટીચર દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે. દિવાળી પહેલાંના સમયથી પ્રિન્સિપલ હાજર નથી. આ બધી છત લીકેજ છે. આ બધી સમસ્યા જ્યારે અમે સંચાલકને હાજર કરી તો સંચાલકનું કહેવું એવું છે કે આ પ્રિન્સિપલનો તમારે નથી જોવાની, અમારે મેનેજમેન્ટ કરવાનું છે. પણ આજ સુધી આ બધા જે સમસ્યા છે એમાં નિરાકરણ લાવવામાં એ અસમર્થ રહ્યા છે. તો અમે આજે લેખિતમાં અરજી અમે કરી ચૂકેલ છીએ, પણ હજુ સુધી એ લોકો તરફથી કોઈ પોઝિટિવ અભિપ્રાય અમને મળ્યો નથી, બરોબર. એટલે અમે મીડિયા સમક્ષ આ રજૂઆત કરીએ છીએ કે જેટલું જલ્દી થાય આ સ્કૂલ બાબતે જે એમને એડમિનિસ્ટ્રેટિવ રિલેટેડ જે બધી સમસ્યાઓ જે બાળકોને ફેસ કરવા પડે છે એમાં એ જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે.
ફીની વાત એ છે, અમે પહેલા સત્રમાં કીધું હતું કે અમે ફી દેવા તૈયાર છીએ, તમે આ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવો, અમે ફી માટે ચોવીસ કલાક બંધાયેલા છીએ, બરોબર. પણ હજુ સુધી એ લોકો તરફથી કોઈ અમને પોઝિટિવ અભિપ્રાય મળ્યો નથી. તો અમે આ રજૂઆત આજે કરીએ છીએ કે આ સમસ્યાનો જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે, કારણ કે બાળકોની માનસિકતા ઉપર આનાથી બહુ મોટી અસર થાય છે. એ અમને એઝ એ વાલી તરીકે અમને આ વસ્તુ અમે જોઈ રહ્યા છીએ, એમનામાં એમનું માનસિકતા ઉપર બહુ અસર થાય છે. પરીક્ષામાં એમને કાલે બેસવા દેવામાં નથી આવ્યા. આ સંચાલકનો ઓર્ડર હતો કે સંચાલકને એવું કીધું હતું કે ફી નહીં ભરો તો તમને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે. અને કાલે અમે રૂબરૂ અહીંયા મુલાકાત લીધી ને તો બાળકોને નીચે બેસાડવામાં આવ્યા હતા અને જેને ફી ભરી છે જે વાલીએ, એ વાલીના બાળકોને બેન્ચ ઉપર બેસાડવામાં આવ્યા હતા. આવા ભેદભાવ બાળકો વચ્ચે કરવામાં આવેલા છે. કાલના દિવસમાં એ લોકોનું પેપર નથી લીધું તો એ બાળકો જે તૈયારી કરીને આવ્યા હતા, અભ્યાસ કરીને આવ્યા હતા પેપર દેવા માટે, એ લોકોની માનસિકતા પર બહુ મોટી અસર પડી છે. એ અમે કાલથી આ અમે જોઈ રહ્યા છીએ. તો અમારે એવી અરજી છે કે મીડિયા સમક્ષ કે આનું જલ્દીથી જલ્દી અમને પોઝિટિવ અમને જવાબ મળે એવી અમારી આશા છે.
મારું નામ પરમાર જયદીપસિંહ મનુભા, ગામ ગાંગડ. મારી બે દીકરીઓ કોટ સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં ભણવામાં ભણાવવામાં આવે છે. ત્યાં આગળ અવારનવાર ટ્રસ્ટીઓનું ફી ભરી જાઓ, ફી ભરી જાઓ તે માટે દબાણ કરવામાં આવે છે. અમારા પહેલાંની મુદ્દા હતા, રજૂઆત હતી કે ભાઈ તમારા જે સ્કૂલની અંદર સુવિધાઓ નથી એ સુવિધા તમે પૂરી કરો એટલે અમે તમને ફી ભરવા માટે ચોવીસ કલાક બંધાયેલા છીએ. તો એ લોકોએ અમારા બાળકો સાથે વ્યવહારિક વ્યવહાર કર્યો કે જે લોકોને જે લોકોએ ફી ભરી હતી એ લોકોને છોકરાઓને પરીક્ષા દેવામાં આપવા દેવામાં આવી, અમારા છોકરાઓને નીચે બેસાડ્યા, પરીક્ષા પેપર આપવા ના દીધું. એટલે અમે વિઝિટ કરી. વિઝિટ કરતાં જાણવા મળ્યું કે બસ બસ ખખડધજ હાલતમાં છે, ખરાબ છે, કોઈ કંડક્ટર નથી અને ઓગણીસ વર્ષ જૂની છે, ફાયર સેફ્ટીના કોઈ સાધનો નથી, ફર્સ્ટ એડની કીટો નથી, પાછળથી બધી સીટો તૂટી ગયેલી છે, બાળકો નીચે પડી જાય એમ હાલતમાં છે. સ્કૂલમાં આવ્યા તો ત્યાં જોવા મળ્યું કે સીસીટીવી ખાલી નામના લાગેલા છે, સીસીટીવી કોઈ પણ પ્રકારના હાલતમાં ચાલુ નથી, ચોકીદાર નથી. નાના કેજી વન કેજી ટુના બાળકો બહાર નીકળી જાય તો એની જવાબદારી પણ માટે કોઈ છે નહીં. અમે આ ટ્રસ્ટીને બધી રજૂઆત કરવા છતાં ટ્રસ્ટીઓએ એવું કીધું કે ભાઈ તમે ફી ભરી જાઓ એ બધું તમારે જોવાનું નહીં. હવે છ મહિનાથી પ્રિન્સિપાલ નથી, ચાર શિક્ષકો થઈને આખી સ્કૂલ ચલાવે છે. અમે આ બધા રજૂઆત કરી કે ભાઈ બબે ત્રણ ત્રણ ક્લાસના છોકરાઓ એક ક્લાસમાં ભેગા બેસાડે છે. અમે આ બધી રજૂઆત કરી કે તમે અમારા પ્રશ્નોનું નિવારણ લાવો, તો ટ્રસ્ટી અમારા સાથે દાદાગીરી કરે છે કે તમારા છોકરાઓને ના પોસાતું હોય તો તમે ઉતારી શકો છો, બીજી સ્કૂલમાં લઈ જાઓ, લાલ ચેકો મારી દઈશ, છોકરાઓનું સલટી ભવિષ્ય બગાડી નાખી, આવી બધી ધાક ધમકીઓ આપવામાં આવે છે. ફાયર સેફ્ટીના બોર્ડ મારેલા છે પણ ફાયર સેફ્ટીનું કોઈ ઉપકરણ છે નહીં, ચોકીદાર નથી, કોઈ નથી. અમારા આ પ્રશ્નોનું નિવારણ આવે એટલે અમે આ ફી ભરવાને બધી રીતે બંધાયેલા છીએ.
શું બકા, તારું નામ શું છે?
હરેશ.
આ કઈ સ્કૂલ છે બેટા?
સંસ્કાર પ્રાથમિક સ્કૂલ.
સંસ્કાર પ્રાઇમરી સ્કૂલ. કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
હા, આઠમા.
કયા? આઠમા ધોરણમાં. તો બકા, અહીંયા આગળ જે આ બે સ્કૂલ બેગો લઈને તમને અહીંયા આગળ બહાર રાખવામાં આવ્યા છે, શા માટે તમને બહાર રાખવામાં આવ્યા છે?
અમને આઠ બે રૂમો ખાલી છે તોય તે બેવડા રૂમમાં બેવડાતા જ નથી ને દાદા. બે રૂમો ખાલી, બે તાળા મારી દીધા ને. આઠ કેજી ટુ માં છે ને એમની ઓલી એક્ટિવા મેકે છે ને અમને બહાર બેવડાવવાનું કીધું છે અને ધમકી આપે એવી કે છે ને પરીક્ષા પૈસા નહીં ભરો ને તો ફ્રી પરીક્ષા આપવામાં નહીં આવે.
અચ્છા, તો બેટા, તમને અત્યારે કયા ધોરણમાં બેસાડ્યા હતા?
પાંચમા ધોરણમાં.
તમે અભ્યાસ કયા ધોરણમાં કરો છો?
આઠમામાં.
આઠમા ધોરણમાં. તમને પાંચમા ધોરણમાં આઠમા ધોરણનું શીખવવામાં આવે છે ખરું?
ના.
અ, તમે તમારા મમ્મી પપ્પાને કીધું હતું કે અમને ફી માટે થઈને આવી રીતે બહાર રાખવામાં આવે છે એવું?
હા, કીધું તું.
તમારા મમ્મી પપ્પા જોડે વાત કરી હતી?
હા.
તેમ છતાંય તમને બહાર રાખવામાં આવે?
હા.
Gohel Sohil, Divyang News, Ahmedabad.